ભગવાન શ્રી હરિ પરમાત્મા વિષ્ણુ નારાયણે વ્રત લીધું અને જીવનમાં વ્રત હોવા જોઈએ. મહાશિવરાત્રિના દિવસે હું એક હજાર કમળ ચડાવીશ આવું વ્રત લીધું. અને આમ તમે દરરોજ ચડાવી શકો, પણ વ્રત લ્યો ને સંકલ્પ કરો એટલે કંઈક તકલીફ થાય, અમસ્તા બધું થાય, પણ જેવી તમે નક્કી કરો કે હું દરરોજ રુદ્રી કરીશ, હું દરરોજ અભિષેક કરીશ, એટલે ઘરમાં તમે અભિષેક કરતા હોય એટલે તમારા હસબન્ડ બોલે, હમણાં હમણાં ભક્તિ સમરા કાઢી ગઈ છે. પહેલો વિરોધ ઘરમાંથી. ભક્તિના રંગ ચડી રહ્યા છે. આ ભક્તિને રંગાવવી પડશે સાહેબ. તમે કોડિયા બનાવો પણ એને અગ્નિમાં નહીં નાખો ત્યાં સુધી લાલચોળ થાય નહીં. હજાર કમળનું નિયમ લીધું, પણ ભગવાને કસોટી કરી, એક કમળ ઓછું કર્યું. વિષ્ણુ ભગવાનને કોઈ જગ્યાએ કમળ ન મળ્યું, એટલે એણે એમ કર્યું કે ખંડિત તો ન થવા દઉં, ભલે એ કસોટી કરે કરી લે, ફેસલો આજ તું નથી ને કાં હું નથી. એણે જમણા નેત્રને કાઢીને ભગવાન શંકરને અર્પણ કર્યું. શિવ મહિમ્ન સ્તોત્ર. હરિસ્તે
સહસ્રમ કમલ
લબલિમાદાય તદયો યદેર્કો નેતાસ્મિ નિજમુદહરન નેત્ર કમલ. પોતાના નેત્રને કમળ બનાવીને અર્પણ કર્યું એટલે ભગવાન શંકર ધૂર્જટી રાજી. ગતો ભક્ત્યુદ્વેક પરિણતિમસો ચક્રવપુષા ત્રયાણામ રક્ષાયે ત્રિપુરહર જાગર્તિ જગ. ભગવાન શંકરને નેત્ર કમળ બનાવીને ચડાવી દીધું એટલે ભગવાન ધૂર્જટી પ્રસન્ન થયા. માગો શંકર, વિષ્ણુ ભગવાન માગો, એટલે ભગવાને માગ્યું કે હવે પછી કોઈની પરીક્ષા નહીં કરું. વિષ્ણુ ભગવાને માગ્યું કે હે ભગવાન મહાદેવ, તમે કોઈની કસોટી નહીં કરતા, એટલે શંકરના ભગતની હવે કસોટી બહુ ઓછી થાય.